નમસ્કાર ખેડૂત મિત્રો, સમગ્ર ગોંડલ માર્કેટના સો એ સો ટકા આજના બજાર ભાવ. મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હો અને વીડિયો તમને સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલી જતા. તો મિત્રો, એરંડાના બજાર ભાવ છે આજના નવસો છવ્વીસ રૂપિયાથી તેરસો ને અગિયાર રૂપિયા. પછી ધાણા, તો મિત્રો તેનો બજાર ભાવ છે આઠસો એકથી પંદરસો ને સોળ રૂપિયા. ધાણીની વાત કરીએ તો એક હજાર છોતેર રૂપિયાથી પાંચસો ને સાસઠ રૂપિયા. મેથી, તો મિત્રો મેથીનો બજાર ભાવ છે આઠસો અગિયાર રૂપિયાથી નવસો ને એકત્રીસ રૂપિયા. ત્યાર પછી જો લસણની વાત કરીએ તો ચારસો એકાણું રૂપિયાથી નવસો ને એક્યાસી રૂપિયા. પછી મિત્રો ગોગળીની જો વાત કરીએ બજાર ભાવ, તો તેનો બજાર ભાવ છે પાંચસો રૂપિયાથી અગિયારસો ને અગિયાર રૂપિયા. પછી જો ચણાની વાત કરીએ તો તેનો બજાર ભાવ ખેડૂત મિત્રો એક હજારથી અગિયારસો ને એકસઠ રૂપિયા. ચણા સફેદ મિત્રો, તો તેનો બજાર ભાવ છે અગિયારસો ચૌદ એકતાળીસ રૂપિયાથી બે હજાર ને એકાવન. પછી મિત્રો મગફળી, તો તેનો બજાર ભાવ છે ચારસો એકાવનથી નવસો ને એક્યાસી રૂપિયા. અને હવે મિત્રો ગવારની વાત કરીએ તો તેનો બજાર ભાવ છે આઠસો ને એકાવન રૂપિયા. પછી મિત્રો જીરુનો બજાર ભાવ છે ગોંડલમાં બે હજાર સાતસો એકથી ત્રણ હજાર છસો ને એકસઠ રૂપિયા. પછી મિત્રો કલોજીની વાત કરીએ તો તેનો બજાર ભાવ છે બે હજારથી ચાર હજાર એક્યાસી રૂપિયા. કાંગની મિત્રો વાત કરીએ તો તેનો બજાર ભાવ છે ચારસો ને એકાવનથી પાંચસો ને એકોતેર રૂપિયા. કપાસ, તો મિત્રો કપાસનો બજાર ભાવ છે ચૌદસો એકાવનથી પંદરસો ને એંશી રૂપિયા. પછી મિત્રો મકાઈની વાત કરીએ તો તેનો બજાર ભાવ છે ત્રણસો ને એકાવન રૂપિયા. બાજરીના બજાર ભાવ પણ ખેડૂત મિત્રો ત્રણસો ને એકસઠ રૂપિયા છે. પછી જો મગની મિત્રો વાત કરીએ તો મગનો બજાર ભાવ છે બારસો રૂપિયાથી સત્તરસો ને એકતાળીસ રૂપિયા. પછી મિત્રો રાયડો, તો મિત્રો રાયડાના બજાર ભાવ છે બારસો ને એકત્રીસ રૂપિયા. પછી મિત્રો નવી ડુંગળીની વાત કરીએ લાલની, તો તેનો બજાર ભાવ છે એક્યાસી રૂપિયાથી બસો ને એકસઠ રૂપિયા. પછી મિત્રો સિંગદાણાની વાત કરીએ તો સિંગદાણાનો બજાર ભાવ છે ખેડૂત મિત્રો અગિયારસો રૂપિયા અગિયારસો ને અગિયાર રૂપિયાથી ચૌદસો ને એકતાળીસ રૂપિયા.
પછી મિત્રો જુવારની વાત કરીએ તો જુવારનો બજાર ભાવ છે સાતસો એકાવનથી સાતસો ને એક્યાસી રૂપિયા. સોયાબીનની મિત્રો વાત કરીએ તો તેનો બજાર ભાવ છે પાંચસો એકાવનથી આઠસો ને એકાવન. ત્યાર પછી તુવેરના બજાર ભાવ ખેડૂત મિત્રો એક હજારથી બારસો ને એકાણું રૂપિયા. અડદના બજાર ભાવ ખેડૂત મિત્રો તો તેના બજાર ભાવ છે અગિયારસો છવ્વીસ રૂપિયાથી ચૌદસો ને એકાણું રૂપિયા. ત્યાર પછી વાલ દેશીની મિત્રો વાત કરીએ તો તેનો બજાર ભાવ છે ત્રણસો એકથી સાતસો ને એકાવન રૂપિયા. ત્યાર પછી ઘઉં લોકવનના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ તો તેનો બજાર ભાવ છે પાંચસો બત્રીસથી પાંચસો ને ચોસઠ રૂપિયા. ઘઉં ટુકડા તો તેનો બજાર ભાવ છે ખેડૂત મિત્રો પાંચસો છત્રીસ રૂપિયાથી છસો ને દસ રૂપિયા. મિત્રો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને ખાસ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, જેથી આવનારા વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. તો હવે મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.